નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં ચાંદીપુરા વાયરસના લીધે ફફડાટ વ્યાપી ગયો છે. હજુ પણ લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. આ દરમિયાન રાજ્યમાં ચાંદીપુરા વાયરસના 14 કેસ સામે આવ્યા હતા, જેમાંથી 8ના મૃત્યુ થયા છે. આ પૈકી અરવલ્લીમાં 3, સાબરકાંઠામાં 2, મહીસાગર અને રાજકોટમાં એક એક દર્દીના મોત નીપજ્યા છે. ચાંદીપુરા વાયરસને લઈને આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે ચાંદીપુરા એન્કેફ્લાઇટિસ રોગથી ગભરાવાની જરૂર નથી, પરંતુ સાવચેતી જરૂર રાખવી જોઈએ. સામાન્ય રીતે વરસાદની સિઝનમાં ખાસ કરીને ગ્રામીણ વિસ્તારોમાં આ રોગ જોવા મળે છે. ચાંદીપુરા વાયરસ સેન્ડ ફ્લાય ખામીના કરડવાથી થાય છે અને ખાસ કરીને 9 મહિનાથી 14 વર્ષની ઉંમરના બાળકોમાં જોવા મળે છે. હાઈગ્રેડ તાવ, ઉલટી, ઝાડા, માથાનો દુખાવો અને ખેંચ આવવી એ આ રોગના મુખ્ય લક્ષણો છે. આ પ્રકારના લક્ષણો બાળકોમાં જોવા મળે ત્યારે તાત્કાલિક ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.